કાલે મને એક બાળકે પૂછ્યું કે સર, સમય સંખ્યા એટલે શું થાય? મેં કીધું, સમય સંખ્યા એટલે તને એકડા તો આવડે છે ને? તો કે હા સર, આવડે ને. તો કે બોલ. એટલે કે 1 2 3 4 5 6 7 8. મેં કીધું બસ, જો આ આંકડાઓ છે ને 1 2 3 4 5 6 7 8, એ કોઈ સંખ્યાઓ કોઈ દી પૂરી નથી થતી. એટલે 1થી લઈને અનંત સુધીની જે સંખ્યાઓ છે એને કહેવાય પ્રાકૃતિક સંખ્યાઓ. તો બાળક કહે, સર, પ્રાકૃતિક સંખ્યા તો સમજાય છે, પણ સમય સંખ્યા એટલે? મેં કીધું સમય સંખ્યામાં આવવા માટે આપણે પ્રાકૃતિક સંખ્યા પછી એવું સમજીએ કે તારી પાસે 5 રૂપિયા છે અને એ 5 રૂપિયા તો કોઈકને આપી દે તો તારી પાસે શું વધ્યું? તો કે સર, કંઈ નહીં. મેં કીધું આ કંઈ નહીં છે એને આંકડામાં લખવું હોય તો? તો કે સર, 0. મેં કીધું જો આ 0 પછી 1 2 3 4 5 6 7 8 જે આંકડાઓ છે, એટલે કે પ્રાકૃતિક સંખ્યા 0, એ બધું ભેગું થાય ને તો એને કહેવાય પૂર્ણ સંખ્યાઓ. હવે પૂર્ણ સંખ્યા પછી એક બીજો દાખલો લઈએ કે માની લે કે તારી પાસે 20 રૂપિયા છે અને 20 રૂપિયા માંગ્યા, એટલે એને 20 રૂપિયા તે આપી દીધા, તો એની પાસે કેટલા પૈસા થયા? તો કે સર, 20 રૂપિયા. સરસ. પણ હવે આ આંકડો છે એ ઉધાર છે એની પાસે, એટલે એ ઉધાર છે એ તું દર્શાવવું હોય લખતી વખતે તો એ કેવી રીતે દર્શાવવું? એટલે એની માટે આંકડો આવ્યો માઇનસના. તો અહીંયા ઋણ 20 અથવા માઇનસ 20 એવી રીતે લખી શકાય. આ બધી સંખ્યાઓને કહેવાય ઋણ સંખ્યાઓ. તો ઋણ સંખ્યા, 0 અને પ્રાકૃતિક સંખ્યા એટલે કે ધન સંખ્યા. તો ઋણ, 0 અને ધન સંખ્યાઓ ભેગી થઈને બનાવે પૂર્ણાંક સંખ્યા, એટલે કે પૂરેપૂરી સંખ્યાઓ. તો કે હા સર, બરાબર છે. તો હવે પછી કઈ સંખ્યાઓ વધી? તો કે સર, 1 2, 1ના છેદમાં 2, 3ના છેદમાં 4, 7ના છેદમાં 8, આ બધી અધૂરી સંખ્યાઓ થઈ. તો આ અધૂરી સંખ્યાઓને શું કહેવાય? તો કે અધૂરી સંખ્યાઓને કહેવાય અપૂર્ણાંકો. આ અપૂર્ણાંકો છે અને પૂર્ણાંક સંખ્યાઓ આ બે ભેગી થાય તો એને કહેવાય સમય સંખ્યા. પણ અહીંયા આપણે સમય સંખ્યાને સીધી રીતે દર્શાવી નથી શકતા, એટલે એને પીના છેદમાં ક્યુ તરીકે દર્શાવીએ છીએ. જ્યાં પીના છેદમાં ક્યુ એટલે કે પી અને ક્યુ છે એ ચલ સંખ્યાઓ છે, એટલે કોઈ પણ આંકડો છે. અને એ આંકડા ક્યાંથી લીધેલા છે? તો કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા લઈ શકાય, પણ માત્ર ક્યુ છે એ કોઈ દી 0 ન હોઈ શકે, એટલે કે છેદમાં કોઈ દી 0 ન આવે. તો આ છે સમય સંખ્યાનું સૂત્ર, પીના છેદમાં ક્યુ. સમજાણું? સરસ.